નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સીડીસીના પ્લેટફોર્મ પર હું ગૌરવ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગુજરાતી ભાષાનો સાવ બેઝિક, સાવ સિમ્પલ ટોપિક છે એની આજે આપણે ચર્ચા કરવાની છે. ગુજરાતી ભાષાની વર્ણ વ્યવસ્થા. વર્ણ વ્યવસ્થા કેની વ્યવસ્થા? તો કે વર્ણો, સ્વરો, વ્યંજનો, આની ચર્ચા કરવાના છીએ. અને સાવ બેઝિક્સથી, સાવ પહેલાંથી. એમ તમને એવું લાગશે કકો બારાખડી ભણીએ છીએ, પણ આ કકો બારાખડીમાંથી ઘણી બધી વખત કેટલા બધા ક્વેશ્ચન્સ આવી જતા હોય છે, તો એની એ સિમ્પલ વસ્તુ આપણાથી મિસ ન થાય. તો એટલા માટે આજે આપણે ગુજરાતી વ્યાકરણને શરૂઆતથી જ, બેઝિક્સથી જ આપણે ભણવાના છીએ. એવી વસ્તુઓ છે કે જે હાવ કોમન સેન્સવાળી છે, એને ખાલી એક વખત જોઈ લઈએ કે ભાઈ આટલી વસ્તુઓ છે એ ગુજરાતી વ્યાકરણમાં. જો તમે કે ભાષામાં નાનામાં નાના એકમને ધ્વનિ કહેવાય, આ બધાને ખબર છે. ભાષાનો સૌથી નાનામાં નાનો એકમ એટલે શું? તો કે ધ્વનિ. એ ધ્વનિ છે એને પરંપરાથી આપણે વર્ણ કે અક્ષર કહીએ. એ વર્ણોના બે વિભાજન છે, એક સ્વર છે, એક વ્યંજન છે. આટલી બધાને ખબર હોય, હે ને? નાનામાં નાનો એકમ ધ્વનિ, ધ્વનિને કહેવાય વર્ણ, બરોબર? એ જે વર્ણો છે એ વર્ણને બે ભાગમાં વિભાજિત કરવામાં આવ્યો, એક સ્વર છે, એક વ્યંજન છે. આગળ જોઈએ, સ્વર કોને કહેવાય? તો કે જે ધ્વનિઓનું ઉચ્ચારણ અન્ય ધ્વનિઓની મદદ વિના સ્વતંત્ર રીતે કરવામાં આવે એને કહેવાય સ્વર. અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, એ, ઐ, ઓ, ઔ, અમ ને અહ, બરોબર? તો આ જે સ્વરો આપણે પહેલાંથી જ રૂ, યસ, આજે આપણે પરંપરાથી સ્વરો જોતા હોય, બરોબર? કકો બારાખડાની કકો બારાખડી આપણે ભણતા ત્યારે જ જોતા, સ્વરના ઉચ્ચારણમાં હવા કોઈ પણ અવરોધ વગર બહાર નીકળે છે. અ, આ, ઈ, તો આ બધામાં શું છે? હવા કોઈ પણ અવરોધ વગર બહાર નીકળે છે. હવે સ્વરોને થોડાક ડીપમાં સમજીએ કે ભાઈ સ્વરો કેટલા છે. આ બાબતે ઘણી બધી ચર્ચાઓ ચાલતી ત્યારે આપણે જોઈએ કે કકો બારાખડીથી નાનપણમાં છોકરાઓને એ એકડિયાની ચોપડીમાં જે આવતા હોય તો એ પરંપરાગત આપણે તેર સ્વરો કહ્યા છે, બરોબર? આ તેરે તેર આ છે: અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, રુ, એ, ઐ, ઓ, ઔ, અમ ને અહ. પછી કેવું થયું સમજો કે ભાઈ અહીંયા અગિયાર સ્વરો બચ્યા. કઈ રીતે અગિયાર સ્વરો? આમાં જુઓ કે કયા સ્વરો નીકળી ગયા. તો કે ભાઈ જે આ અમ ને અહ છે છેલ્લાવાળા, એ અમ ને અહ એ બેને કાઢી નાખ્યા. માન્ય સ્વરો ગુજરાતી ભાષામાં કેટલા છે? તો કે અગિયાર જ છે. બેને કાઢવાનું કારણ શું? તો કે એવું એવું માને છે માણસો કે ભાઈ અની ઉપર જે અનુસ્વાર છે એ અનુસ્વાર અને અહની પાછળ જે વિસર્ગ છે એ વિસર્ગ, વિસર્ગનું ઉચ્ચારણ થાય હ, અનુસ્વારનું ઉચ્ચારણ આપણે આગળ સમજીશું એમ. અંગ છે, બરોબર, પછી મ છે, ચ છે, બરોબર, ક ખ ગ ઘ અંગ, ચ છ જ ઝ ઞ, ટ ઠ ડ ઢ ણ. તો આ પાંચમાંથી અનુસ્વારનું ઉચ્ચારણ થતું. હવે આ પાંચ તો ઓલરેડી વ્યંજનમાં આવી ગયા, તો આને સ્વરમાં શા માટે ગણવા જોઈએ? એટલે આ બંનેને કાઢી નાખ્યા, અમ અને અહ, બરોબર. તો માન્ય સ્વરો કેટલા વધ્યા? તો કે અગિયાર સ્વરો વધ્યા. પછી ભાષા વિજ્ઞાનની નવી સમજ અનુસાર કેટલા સ્વરો? નવે નહીં, નવી ભાષા વિજ્ઞાનની નવી સમજ અનુસાર આઠ જ સ્વરો વધ્યા. હવે અહીંયા કેવું થયું? અ છે, આ છે, ઈ છે, ઉ છે, એ એ એક રાખ્યો છે, પછી આ જે છે એ ઓ રાખ્યો છે, પછી આ ઓ છે. બાકી શું કર્યું? તો કે રૂને કાઢી નાખ્યો, દીર્ઘાવાળું જેટલું હતું એને કાઢી નાખ્યું, ઈને કાઢી નાખ્યું, ઉ દીર્ઘાવાળું હતું ઉને કાઢી નાખ્યું, બરોબર. તો ભાષા વિજ્ઞાનની નવી સમજ અનુસાર માત્ર આઠ જ સ્વરો છે એને સ્વીકારે છે. હવે આને સમજીએ કે આ એ છે અને આ ઓ છે, એ બંનેમાં ભેદ શું છે, એ કહેવાય શું, બરોબર. આવી રીતે આપણે જોતા હોય, ડૉક્ટર છે તો ડૉક્ટરનો ડો છે એ જોતા હોય, આવી રીતે લખાયેલો હોય તો એનો શું અર્થ થાય છે, બરોબર, એ ક્લિયર કરી લે. તો ભાઈ એમાંય ટર્મ છે, સ્વરના પ્રકાર કેટલા? તો કે ભાઈ હ્રસ્વ સ્વર છે એ આ ચાર છે, દીર્ઘ સ્વર છે એ આ સાત છે, એ બધાને ખ્યાલ છે, તમે જોઈ શકો છો. અ, ઈ, ઉ ને રૂ. દીર્ઘ સ્વરો તો કે આ છે, દીર્ઘાવાળું ઈ છે, દીર્ઘાવાળું ઉ છે, એ, ઐ, ઓ ને ઔ, આ બધા દીર્ઘ સ્વરો છે. હવે એ ટર્મ સમજીએ. તમને જે મેં વાત કરી હતી કે આપણે ડૉક્ટર ઘણી વખત બોલતા હોઈએ તો આવી રીતે આ પ્રકારનો ડો જોઈએ. આપને પ્રશ્ન થાય કે આવો ડો કેમ નથી, બરોબર. તો આ બંને વચ્ચેનો ભેદ શું છે? તો કે એક છે સંવૃત સ્વર અને એક છે વિવૃત સ્વર. અહીંયા વિવૃત સ્વર સમજો પહેલા, તો કે એ અને ઓ છે એ આવા છે. ઓફિસ, ડોક્ટર, કોફી, આવા જે શબ્દો છે એને વિવૃત કહેવાય. અને આ જે રેગ્યુલર નોર્મલ જે છે એ ને ઓ, એને કહેવાય સંવૃત. સંવૃત એટલે શું? તો કે ભાઈ તમે મોઢું છે ને એ થોડું ખોલો, મોઢું છે એ થોડું ખોલો ને વિવૃતમાં મોઢું છે એ વધારે ખુલે, બરોબર. ઓફિસ, ડોક્ટર, કોફી, તો એમાં ઓ બોલતી વખતે, ઓના ઉચ્ચારણ વખતે શું થાય છે? મોઢું જરા વધારે ખુલે છે, એટલે એને વિવૃત સ્વરો કહેવાય. ઓલા છે એ સંવૃત સ્વરો કહેવાય. પછી બીજી બે ટર્મ છે, એક છે સજાતીય સ્વર, એક છે વિજાતીય સ્વર. જેમ કે સરખા જેવા લાગતા સ્વરો છે એ સ્વજાતીય છે. અ અને આ, આ બે કેવા થયા? તો કે આ બે સ્વરો સજાતીય થયા. જ્યારે એકબીજાથી અલગ લાગતા સ્વરો છે એ વિજાતીય થયા, અલગ જાતિના છે. જેમ કે અ અને ઈ, એ બે કેવા થયા? તો કે વિજાતીય થયા. જ્યારે હું પાછો આ રસ્વ ઈ અને દીર્ઘ ઈ આ કરું તો આ બે કેવા થઈ ગયા? તો કે સજાતીય થઈ ગયા. તો આ સિમ્પલ સિમ્પલ ટર્મ છે, હે ને? આમાંથી કદાચ ને ક્વેશ્ચન્સ પૂછાઈ જાય તો આપણાથી મિસ ન થાય એટલા માટે થઈ અને આ ટર્મ્સ આપણે સમજવી જરૂરી છે કે આને વિવૃત સ્વર કહેવાય. ઓફિસનો ઓ છે એ વિવૃત છે, ડૉક્ટરનો ડો છે એ તમને આવો દેખાય એટલે એ વિવૃત છે આવું સમજી લેવું. આવો ડો છે એ સંવૃત છે આવું સમજવું, બરોબર? તો આ સંવૃત અને વિવૃત છે આ સમજવાનું. સજાતીય સ્વર એટલે એક સરખા લાગતા સ્વર. અ અને આ સજાતીય છે, જ્યારે અ અને ઈ વિજાતીય થયા, અ અને ઉ વિજાતીય થયા, બરોબર? પણ ઉ રસ્વ અને ઉ દીર્ઘ એ બે કેવા થયા પાછા? તો કે સજાતીય સ્વર થયા. તો આ સજાતીય અને વિજાતીયનો ભેદ તો સ્વરોમાં માત્ર આટલું જ છે. સ્વરો તો કે પરંપરાગત આપણે જે સ્વરો ભણીએ છીએ એકડિયાની ચોપડીમાં એ તેર સ્વરો છે. અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, રુ, એ, ઐ, ઓ, ઔ, અમ ને અહ. રેડી? જ્યારે માન્ય સ્વર અમ ને અહ નીકળી જાય તો અગિયાર છે. જ્યારે ભાષા વિજ્ઞાનની નવી સમજ અનુસાર ટોટલ કેટલા સ્વરો છે? આઠ સ્વરો છે. અને એમાં પણ આ ચાર ટર્મ છે એ યાદ રાખવાની: સંવૃત, વિવૃત, સજાતીય સ્વર અને વિજાતીય સ્વર, બરોબર? આગળ જોઈએ, સ્વર પૂરા થઈ ગયા. હવે આપણે વાત કરશું વ્યંજનની, જે ધ્વનિને સંપૂર્ણપણે સ્વતંત્ર રીતે. સ્વરો આપણે જોયા, સ્વરો કેવા છે? તો કે સ્વરો છે એ કેવા છે? સ્વરો છે એ સ્વતંત્ર છે. સ્વરો કેવા છે? તો કે સ્વરો સ્વતંત્ર છે, કે એને ઉચ્ચારણમાં કોઈની જરૂર નથી પડતી. જ્યારે વ્યંજન છે એ સ્વતંત્ર નથી, વ્યંજન છે એને ઉચ્ચારણમાં જરૂર પડે છે. આ ક છે તો એ ક કેવો છે? ખોડો છે. એમાં અ મળ્યો ત્યારે આ ક પૂર્ણ બન્યો. નો ડાઉટ આપણે બોલતી વખતે ઘણીવાર ઘણીવાર શું લગભગ વખતે કોઈનું નામ ઉચ્ચારણ કરીએ ત્યારે પાછળ જે શબ્દ વ્યંજન બોલીએ છીએ એ વ્યંજન અડધો જ બોલીએ છીએ. જેમ કે હું રામ એમ કહું તો આ થયો રા, આ થયો મ. જ્યારે હું એને અલગ અલગ બોલું ત્યારે રા મ આવું બોલું છું. પણ જ્યારે હું એને સાથે બોલું ત્યારે હું શું બોલું છું? રામ. મ છે એ કેવો બોલું છું? ખોડો બોલું છું. રામ આવું નથી બોલતો. આવું બોલીએ તો કોઈક હસે પણ ખરા. તો જ્યારે સ્વર સ્વર છે એ કેવો છે? સ્વતંત્ર છે, વ્યંજનમાં ભળી જાય તો અહીં એક આખો વર્ણ બને છે. ખ છે તો ખમાં અ ભળી ગયો ત્યારે ખ આખો થયો, નહીતર ખ જન્મથી ખોડો હતો. રેડી? ગ છે એમાં એવું છે, ગમાં આ મળ્યો તો ગા થઈ ગયો, મમાં ઉ મળ્યો તો મુ થઈ ગયું, બરોબર? એવી જ રીતે દીર્ઘ સ્વરમાં પણ ક છે તો ક ખોડો છે, કમાં દીર્ઘાવાળું ઉ મળ્યું તો શું બન્યું? તો કે આ પ્રકારનું કુ બન્યું. તો સ્વર છે ને એ આખો છે, સ્વતંત્ર છે. જ્યારે વ્યંજન છે એટલે સ્વતંત્ર નથી.
આ વ્યંજનો સ્વતંત્રતા ધરાવતા નથી, જેને સ્વર સાથે જોડીને ઉચ્ચારવામાં આવે તેને વ્યંજન કહેવાય છે. આ પણ સમજ આપણને નાનપણમાં મળેલી જ છે, છતાંય એકવાર ક્લિયર થઈ જાય એટલા માટે આપણે જોઈ લીધું, સમજી લીધું. આગળ વધીએ. <clears throat> Gujarati ભાષામાં વ્યંજનોની સંખ્યા કેટલી છે? તો ભાઈ આ બાબતે વિવાદ રહેશે. વિવાદ તો ન કહેવાય, પણ આપણને એકડીયાની ચોપડીમાં જેવી રીતે ભણાવ્યું છે, બરોબર, ક થી લઈ અને છેક સુધી સમજો તો અમુક અમુક વ્યંજનો છે આપણે કાઢી નાખ્યા છે. ક ખ ગ ઘ પછી ચ લઈ લીધો સીધો, તો અહીંયા જે અંગ આવે એ ક્યાં જશે ભાઈ? આ શું કરશે? ચ છ જ ઝ ય કાઢી નાખ્યો તો આનું શું કરવાનું? ટઠ ડઢ ણ, ટઠ ડઢ ણ, તથ દધ ન, પ ફ બ ભ મ, ય ર લ વ સ શ શ હ અ અને પછી આપણે ઉમેરીએ ક્ષ ત્ર ને જ્ઞ. રેડી? અને વ્યંજનમાં ગણવાના જ નથી, આ વ્યંજન નથી, આ જોડિયા અક્ષરો છે. ક્ષ બને, ક ફાડ્યો અને શ, ક ખોળો અને શ ફાડ્યો, બરોબર? તો આ ક અને શ ભેગા કરો તો શું બને? તો કે ક્ષ બને. તો આપણે જોઈએ કે વ્યંજનો ટોટલ કેટલા છે? તો કે ગુજરાતી ભાષાના વ્યંજનો છે ચોત્રીસ, થર્ટી ફોર વ્યંજન છે, જેની અંદર વર્ગીય વ્યંજનો આટલા છે પચીસ, અવર્ગીય વ્યંજનો પચીસ પ્લસ સાત નહીં, પચીસ પ્લસ નવ, અવર્ગીય વ્યંજનો કેટલા છે? નવ, પચીસ ને નવ કેટલા થયા? ચોત્રીસ. એટલે આપણે જે જૂના ગોખીએ છીએ એને ભૂલી જવાના છે. સૌથી પહેલા વર્ગીય વ્યંજનો છે, બીજા છે અવર્ગીય વ્યંજનો. અને વર્ગમાં વિભાજિત કરવામાં આવ્યા છે. કેમાં વિભાજિત કરવામાં આવ્યા છે? વર્ગની અંદર વિભાજિત કરવામાં આવ્યા છે. જેમ કે આ થયો ક વર્ગ. ક વર્ગ કયો? તો કે આડી લાઈન આખી, ક ખ ગ ઘ ને અંગ, આ બધા ખોળા છે, સ્વતંત્ર નથી. આમાં સ્વર લાગશે તો અહીંયા ક આખો બનશે. તો ક વર્ગ થયો, ક થી અંગ. આને બોલાઈશું, આ ઘણી વખત આપણે જોતા હોય પણ આપણને ખબર નથી કે આનું ઉચ્ચારણ શું થાય. ગણપતિનો ગ હોય ને એને નાકમાંથી બોલો તો અંગ આવું બોલે. તો ક ખ ગ ઘ ને અંગ. પછી આવ્યો ચ વર્ગ, આડી લાઈન ચ થી ચાલુ થતી આડી લાઈન આખી કેમાં આવે? તો કે ચ વર્ગમાં આવે. ચ છ જ ઝ અને ય. આ ગ નથી, આ શું છે? ય. યમરાજનો ય છે, એ યને નાકમાંથી બોલો એટલે શું ઉચ્ચારણ થાય? ય. રેડી? તો આ ચ વર્ગ છે. ત્રીજો છે એ છે ટ વર્ગ. ટ ઠ ડ ઢ, અહીંયા ભૂલ છે, ટ ઠ ડ ઢ ને અણ.
રેડી? ટ ઠ ડ ઢ ણ. તો ટ ઠ ડ ઢ ને ણ, આ ટ વર્ગના વ્યંજન થયા. પછી થયો ત વર્ગ, ત થ દ ધ ન, અને પછી આવ્યો પ વર્ગ, પ ફ બ ભ મ. તો આ વર્ગીય વ્યંજન થઈ ગયા. પચીસ છે ને વર્ગમાં વિભાજિત કરવામાં આવ્યા છે. ક ચ ટ ત પ આ વર્ગ છે. ક વર્ગ આડી આખી લાઈન, ચ વર્ગ આડી આખી લાઈન, એવી રીતે બધા વર્ગોની આડી આખી લાઈન. જ્યારે આ કોઈ વર્ગમાં વિભાજિત નથી એટલે અવર્ગીય વ્યંજનો છે. ટોટલ નવ. કયા? તો કે ય, ર, લ, વ, સ, શ, શ, હ અને અ. શા માટે ક્ષ નથી? તો કે ક્ષ છે એ જોડિયો છે. ક ખોડો અને શ ફાડ્યો, બે ભેગા થાય એટલે બને શું? તો કે ક્ષ. ત્રમાં પણ એવું છે, ત ખોડો ર આખો એટલે બન્યો ત્ર. જ્ઞમાં પણ એવું છે, જ્ઞ છે એની સંધિ જે છૂટી પાડો તો શું? તો કે જ પ્લસ ય, જ પ્લસ ય બરાબર જ્ઞ. જ અને ય, ય આ વાળો. રેડી? તો આ છે જ્ઞ, એટલા માટે એને ગણતા નથી કારણ કે એ જોડિયા અક્ષર છે, આની અંદર સમાવિષ્ટ થઈ જાય છે. તો વર્ગીય વ્યંજનો પચીસ, અવર્ગીય વ્યંજનો નવ. પચીસ ને નવ ટોટલ વ્યંજનો કેટલા થાય? તો કે ચોત્રીસ વ્યંજનો થાય છે. આ વર્ગીય છે, ખાસ યાદ રાખવાનું છે. કચ ટ ત પ આ વર્ગ છે. હવે એ વર્ગ જેમ છે એ વર્ગના ઉચ્ચારણ સ્થાન પણ છે કે વર્ગને આપણે ઉચ્ચારણ કરવું હોય તો એનું ઉચ્ચારણ કઈ રીતે થાય, તો એના ઉચ્ચારણ સ્થાન પ્રમાણે ચાલતું હોય એ આપણે જોઈ લઈએ. આજના લેક્ચરની અંદર આપણે ખાલી આટલું જ સમજવાનું છે, ઉચ્ચારણના સ્થાન. આખે આખો આ જે લેક્ચર છે આનો સાર આ સમજી લ્યો કે ઉચ્ચારણનું સ્થાન કયા વ્યંજનનું કયું છે, કયો વ્યંજન કઈ જગ્યાએથી બોલાય છે. ટોટલ પાંચ ઉચ્ચારણ સ્થાન છે: કંઠ્ય, તાલવ્ય, દંત્ય, ઔષ્ઠ્ય, મૂર્ધન્ય. લાઈનથી જોઈએ, કંઠ્ય, તાલવ્ય, મૂર્ધન્ય, દંત્ય અને ઔષ્ઠ્ય ઉચ્ચારણના સ્થાન છે. ઉચ્ચારણના શું છે? સ્થાન છે. કયા સ્થાનથી ઉચ્ચારણ થાય છે, કયા ભાગમાંથી, કયા ભાગમાંથી અથવા કયા સ્થાનમાંથી આનું ઉચ્ચારણ કરવામાં આવે છે, મોઢામાંના મોઢામાં કયા ભાગથી બોલવામાં આવે છે, હે ને? તો સૌથી પહેલા કંઠ્ય છે એ આ પાંચ છે, આ પાંચ અને એક હ, આ બધા જ છે ક્યાંથી બોલવામાં આવે? કંઠમાંથી નીકળે. ઘ, ખ, ગ, ઘ, અંગ અને હ, આ છ છ છે એ કેવા છે? તો કે કંઠ્ય વ્યંજન કહેવાય છે. આનું ઉચ્ચારણનું સ્થાન કયું છે? ઉચ્ચારણનું સ્થાન કયું છે? કંઠ્ય. કોઈ મને પૂછે ગ નું ઉચ્ચારણ સ્થાન કયું, તો હું કહીશ કંઠ્ય, બરોબર? પછી આવે તાલવ્ય. તાલવ્યમાં તો કે ભાઈ જીભ છે એ તાળવાને અડે, દાંત, દાંતથી જરાક ઉપર તાળવું, એ તાળવાને અડે અને જે વ્યંજન બોલે એને કહેવાય તાલવ્ય વ્યંજન. જેમ કે ચ, છ, જ, ઝ, અને આને શું કીધું હતું આપણે? યમરાજના ય ને નાકમાંથી બોલવાનું એટલે ઞ. ચ, છ, જ, ઝ, ઞ, બરોબર? તો આ થયા તાલવ્ય. પછી આવે મૂર્ધન્ય. મૂર્ધન્ય એટલે શું? તો કે દાંત, દાંતનો પાછળનો ભાગ, એનાથી ઉપર તાળવું, એનાથી ઉપર મૂર્ધા. તો મૂર્ધામાં જ્યારે જીભ સ્પર્શે ત્યારે ત્યારે જે વ્યંજન નીકળે એને કહેવાય મૂર્ધન્ય. જેમ કે ટ, ઠ, ડ, ઢ ને ણ. તાળવું અને મૂર્ધા બે અલગ છે, આપણને વ્યંજનનું ઉચ્ચારણ કરીએ એટલે ખબર પડી જાય. ચ, છ, જ, ઝ, ય અને ટ, ઠ, ડ, ઢ, ણ. ટ, ઠ, ડ, ઢ, ણ એ કેવા છે? તો કે એ પાંચે પાંચ છે, એ મૂર્ધન્ય છે. અહીંયા ય અને શ આ પણ મૂર્ધન્ય છે. પછી દંત્ય. દંત્ય કયા? તો કે ભાઈ દાંતમાં જીભ અડે અને જે વર્ણ નીકળે એને કહેવાય દંત્ય. જેમ કે ત, થ, દ, ધ, ન, લ અને સ, બરોબર? આ કેવો છે? તો કે દંત્ય છે, દાંતમાં જીભ અડે છે દર વખતે, તમે પોતે જ જોઈ લેજો. ત, થ, દ, ધ, ન, લ અને સ. રેડી? આ બધા થયા દંત્ય. પછી છે ઔષ્ઠ્ય. હોઠમાં હોઠ બંને બીડાય અને જે વ્યંજનો નીકળે પ, ફ, બ, ભ, મ, તો આ કેવા થયા? તો કે ઔષ્ઠ્ય થયા. નીચે નીચે લાઈન છે એ કેવી થઈ? ઔષ્ઠ્ય થઈ. તો પાંચ ઉચ્ચારણ સ્થાન છે, ખાસ યાદ રાખવું. પાંચ ઉચ્ચારણ સ્થાન છે. ક, ખ, ગ, ઘ, ગ અને હ એ કંઠ્ય, ચ, છ, જ, ઝ, ય, ય અને શ એ થયું તાલવ્ય, ટ, ઠ, ડ, ઢ, ણ, ર ફાડ્યો શ અને અડ આ શું થયું? મૂર્ધન્ય. ત, થ, દ, ધ, ન, લ અને સ આ શું થયું? તો કે દંત્ય. પ, ફ, બ, ભ, મ આ કેવા થયા? તો કે ઔષ્ઠ્ય, જેનું ઉચ્ચારણ સ્થાન છે ઈ. અને સૌથી છેલ્લે દંત્ય પ્લસ ઔષ્ઠ્ય. વના ઉચ્ચારણ સમયે વ જ્યારે આપણે બોલીએ ત્યારે હોઠ છે એ દાંતને અડે છે, એટલે એ દંત્ય પણ થયું અને ઔષ્ઠ્ય પણ થયું. આનું ઉચ્ચારણ સ્થાન શું છે? તો કે દંત્યૌષ્ઠ્ય. એટલે ટોટલ ઉચ્ચારણ સ્થાન ગણો આમ તો થાય છ: કંઠ્ય, તાલવ્ય, મૂર્ધન્ય, દંત્ય અને ઔષ્ઠ્ય, અને સૌથી છેલ્લે દંત્યૌષ્ઠ્ય. રેડી? તો આ જે વ્યંજનો છે એ વ્યંજનોના ઉચ્ચારણ સ્થાન બરાબર યાદ કરી લેવા, કારણ કે એક્ઝામ્સની અંદર વારંવાર ક્યાંક ને ક્યાંક પૂછાતા હોય. તમને હું પૂછું કે ભાઈ આ શનું ઉચ્ચારણ સ્થાન શું છે, બરોબર? તો તમને ખબર હોવી જોઈએ કે આ શ છે એ કેવો શ છે? તો કે તાલવ્ય શ છે. આ સ છે એ કેવો છે? તો કે દંત્ય સ છે. તો ગુજરાતમાં તો અઘરું છે, ત્રણેય શ અલગ બોલી બોલાતા જ નથી. ઘણા બધા માણસો એ બે બોલી શકે, બરોબર? ત્રીજો શ તો પૂરું થઈ ગયું. સ, શ અને શ. રેડી? આનું ઉચ્ચારણ થશે સ, જીભ છે એ દાંતને અડે દંત્ય સ, ઓલો જીભ તાળવાને અડે શ, અને આ છે એ મૂર્ધાને અડે શ. સ, શ, શ. તો દંત્ય, તાલવ્ય અને મૂર્ધન્ય આ ત્રણ પ્રકારના શ જોવા મળે છે. તો બસ ખાલી આપણે આ ઉચ્ચારણ સ્થાન છે એ યાદ રાખવાના છે. કંઠ્ય, તાલવ્ય, મૂર્ધન્ય, દંત્ય અને ઔષ્ઠ્ય. જ્યારે વ છે એ દંત્ય પ્લસ ઔષ્ઠ્ય છે. આ લેક્ચરની અંદર યાદ રાખવા જેવું શું? તો કે સ્વરો, વ્યંજનો, ભાષાનો નાનામાં નાનો એકમ છે એ ધ્વનિ. સ્વરો કેટલા છે? પરંપરાથી તેર સ્વરો છે, માન્ય સ્વરો અગિયાર છે, જ્યારે ભાષા વિજ્ઞાનની નવી સમજ અનુસાર આઠ સ્વરો છે. વ્યંજનો કેટલા છે? વ્યંજનો ટોટલ ચોત્રીસ છે. ચોત્રીસ વ્યંજનોનું બે વર્ગમાં વિભાજન કર્યું છે, એક વર્ગીય વ્યંજન, એક અવર્ગીય વ્યંજન. વર્ગીય વ્યંજનો કેટલા? તો કે પચીસ. અવર્ગીય કેટલા? તો કે નવ. વર્ગીયની અંદર કેટલા વર્ગ? તો કે પાંચ વર્ગ. ક, ચ, ટ, ત ને પ. કચ, ટ, ત, પ લાઈન આપણે જોઈ હતી, બરોબર? તો કચ, ટ, ત, પ એ પાંચ વર્ગો છે. એ પાંચેય વર્ગો કેમાં ડિવાઈડ છે? તો કે ભાઈ ઉચ્ચારણ સ્થાન પ્રમાણે આ પાંચેયમાં ડિવાઇડેડ છે. કંઠ્ય, તાલવ્ય, મૂર્ધન્ય, દંત્ય અને ઔષ્ઠ્ય. એટલે એક્ઝામ્સમાં તમને ઉચ્ચારણના સ્થાન પૂછાય. ઉચ્ચારણના સ્થાન જો પૂછાય તો તમારે આવી રીતે એને યાદ રાખવાના રહેશે. કોઠો યાદ કરી લ્યો એટલે કંઈ વાંધો આવે નહીં. અને જે અવર્ગીય વ્યંજનો છે એને એવી રીતે યાદ કરી લ્યો, બરોબર? કે ભાઈ આ હ છે, ય શ છે, ર શ ડ છે. પેલા તો ત્રણેય શ યાદ કરી લેવાય કે ભાઈ આ દંત્ય છે, આ તાલવ્ય છે, આ મૂર્ધન્ય છે. હનું તો જોતા જ ખબર પડી જાય કંઠ્ય છે, એટલે યાદ રાખો કે ન રાખો એમને એમ રહી જાય. ય છે એ આ ય ઉપરથી યાદ રાખી શકાય. ર, શ, અ, લ, સ અને આ વ છે એ દંત્ય ઔષ્ઠ્ય થાય છે. તો બસ ઉચ્ચારણ સ્થાન યાદ રાખો તમે. અને આ લેક્ચરનો સાર માત્ર આ ઉચ્ચારણ સ્થાન છે એ સમજવા કે ભાઈ એક્ઝામ્સમાં કઈ રીતે એને તમે યાદ રાખી શકો, બરોબર? એને બરાબર લખવું, એની પ્રેક્ટિસ કરવી, પ્રેક્ટિસથી બધું આવડે. તો બસ અહીંયા લેક્ચરને આપણે સમાપ્ત કરીએ છીએ. Thank you so much.